નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. દાહોદ પોલીસ એક્શન મોડમાં છે અને શહેરના સ્લમ વિસ્તારોમાં ચાલી રહ્યું છે એક મોટું સર્ચ ઓપરેશન. શું છે આ ઓપરેશનનું કારણ અને કયા વિસ્તારોમાં થઈ રહી છે આ તપાસ? ચાલો જાણીએ આખી વિગત. દાહોદ પોલીસે ગેરકાયદેસર રીતે રહેતા લોકો, ખાસ કરી પરપ્રાંતિયો, પાકિસ્તાનીઓ અને બાંગ્લાદેશીઓની તપાસ માટે એક વિશાળ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. આ ઓપરેશનમાં દાહોદ ડિવિઝનના ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને ટાઉન પોલીસ સહિતની ટીમો સામેલ છે. ખાસ બાતમી આધારે પોલીસે શહેરના સ્લમ વિસ્તારોમાં ધાડા નાખ્યા છે. આ ઓપરેશન દરમિયાન વણકરવાસ, મારવાડી ચાલ અને કસ્બા સહિતના સ્લમ વિસ્તારોમાં પોલીસની ટીમો ઘરે ઘરે તપાસ કરી રહી છે. યુપી અને બિહારથી આવેલા પરપ્રાંતિયોના ડોક્યુમેન્ટ્સ ચેક કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત ભાડુઆતો નિયમ મુજબ રહે છે કે નહીં તેની પણ તપાસ થઈ રહી છે. પોલીસને મળેલ બાતમી મુજબ આ વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ રહેતા હોવાની શંકા છે. આ બાતમી આધારે પોલીસે આ સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. ઓપરેશન દરમિયાન કેટલાક વિસ્તારોમાં લોકોના ટોળા ઉમટ્યા હતા, જ્યારે પોલીસ એક પછી એક ઘરોમાં ઝીણવટભરી હાથ તપાસ ધરી. આ ઓપરેશનનો હેતુ છે દાહોદ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવી અને ગેરકાયદેસર રીતે રહેતા લોકોને ઝડપી પાડવા. દાહોદ પોલીસની આ કામગીરી નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ ઓપરેશન હજુ પણ ચાલુ છે અને DTV ન્યૂઝ આ મામલે દરેક અપડેટ આપના સુધી પહોંચાડશે. જો તમે આ વિસ્તારમાં રહો છો તો તમારા ડોક્યુમેન્ટ્સ હંમેશા તૈયાર રાખો અને પોલીસને સહકાર આપો. આટલું જ આજના બ્રેકિંગ ન્યૂઝ માટે. વધુ અપડેટ્સ માટે DTV ન્યૂઝ સાથે જોડાયેલા રહો. અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક બ્રેકિંગ ન્યૂઝ તમને સૌથી પહેલાં મળે. નમસ્કાર.